હવે તમે બોલો.
સૌરાષ્ટ્ર નર્સરીમાં અમે આવ્યા છીએ અને મામા અહીંયા બેઠા છે. અલગ અલગ પ્રકારના ઝાડ બધા જ છે અહીંયા. હવે મામા કહે છે કઈ કેટલી જાતના અને કયા કયા ઝાડ છે, મામા બોલો.
અમારે અહીંયા લીંબુમાં 4 વેરાયટીઓ છે, જામફળમાં 7 વેરાયટીઓ, સીતાફળમાં 6 વેરાયટીઓ, આંબામાં લગભગ દેશીની વેરાયટીઓ 70 જેટલી કલમો બને છે, પણ 150નું કલેક્શન અમારી પાસે દેશી વેરાયટીનું છે.
બરાબર.
અથાણાની, કાપીને ખાવાની, સૂસીને ખાવાની, ઓળીને ખાવાની સિવાય અન્ય સીતાફળમાં પણ 6-8 જેટલી વેરાયટીઓ અહીંયા ઉપલબ્ધ છે. એમાં ખાસ કરીને કાપીને ખાવાની અને જમ્બો જે કિલા સુધીના ફ્રૂટ દેશી સિલેક્શનમાં અમે બનાવ્યા છે, એમની કલમો પણ અહીંયા તૈયાર મળે છે. અને દેશી કચ્છનું સિલેક્શન જે વહેલી પાકતી સૌરાષ્ટ્રના વાતાવરણમાં અનુકૂળ એવી વેરાયટીઓ ખારેકની પણ અહીંયા અમે વિકસાવી છે અને એમના દેશી સીડ પ્લાન્ટ પણ અહીંયા આપણે ઉપલબ્ધ છે. ખાસ કરીને એ રેડમાં છે. એમનો ખૂબ ઊંચો સ્વાદ છે, બારાહી કરતાં પણ એમના ભાવ ઊંચા મળે છે અને એમનું પ્રોડક્શન પણ બહુ સરસ છે. અને 5થી 10 જૂન પહેલાં આપણે અહીંયા જો માવજત અનુસાર જો મહેનત કરવામાં આવે તો એમનું ઉત્પાદન પણ 5થી 8 જૂન સુધીમાં આપણે પૂરું થઈ જાય છે. એટલે આપણા સૌરાષ્ટ્રના 20 જૂનના ચોમાસાને પહેલાં આપણે એનું હાર્વેસ્ટિંગ થઈ જાય એવી આ જાતની ખાસિયત છે.
આ ખારેકના રોપા તૈયાર થઈ ગયા છે. જેમને પણ જોતા હોય તે સૌરાષ્ટ્ર નર્સરી આંબલાથી કેટલું થાય મામા?
આંબલા ગામમાં જ છે, વાક્યાશ્રમ રોડ ઉપર,
આંબલા ગામમાં વાક્ય આશ્રમ રોડ ઉપર, રોડની 50 ફૂટ અંદર છે માત્ર હાઈવેથી. આપ જોઈ રહ્યા છો અત્યારે જો આ રોપા તૈયાર કરી નાખ્યા છે અને અત્યારે એની સિઝન પણ ચાલુ છે અને ધીમો ધીમો
હાઈવેથી 300 ફૂટ લખો.
હાઈવેથી 300 ફૂટ બરાબર. અને વરસાદ અત્યારે જો પડી રહ્યો છે. રોપની સાઈઝ પણ સારી છે અને જો આટલા ઊંચા છે છોડ.